ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની ભરતી છે એની પણ મારે તમને વાત કરવી છે. સાથે સાથે બીજા એક મહત્ત્વના સમાચાર આજે આવી રહ્યા છે કે મહેસાણા જિલ્લામાં એકસો ને એકત્રીસ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બસો ને પાંસઠ જ્ઞાન સહાયકોની ભરતી કરાશે. ખાલી જગ્યાઓની વિગતો વડી કચેરીએ મોકલી દેવાઈ છે. મહેસાણા જિલ્લામાં ઉચ્ચતર માધ્યમિકની એકસો ને એકત્રીસ જેટલી શાળાઓમાં વિવિધ વિષયના બસો ને પાંસઠ શિક્ષકોની જગ્યા ખાલી પડેલી હોય આ જગ્યાએ જ્ઞાન સહાયકની ભરતી માટે દરખાસ્ત કરી દેવાઈ છે. આગામી સમયમાં હવે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતી માટે તૈયારીઓ છે, જેમાં સૌપ્રથમ રાજ્ય કક્ષાએથી ઉમેદવારોનું મેરિટ બહાર પડશે અને શાળા પસંદગી સાથે ભરતી રાઉન્ડ તબક્કાવાર આગળ વધશે. ઉચ્ચતર માધ્યમિકમાં કરાર આધારિત જ્ઞાન સહાયકમાં માસિક રૂપિયા છવ્વીસ હજારના પગાર ધોરણમાં શિક્ષક બનવા માટે ઘણા ઉમેદવારો કતારમાં રહ્યા છે. જોકે ઘણા મેરિટ બેઝ ઉમેદવારો માધ્યમિકમાં જ્ઞાન સહાયકમાં લાગી જ ગયા છે. માધ્યમિકમાં માસિક રૂપિયા ચોવીસ હજાર પગાર ધોરણ છે. તે પૈકી ઉચ્ચતર માધ્યમિકના મેરિટમાં પણ કેટલાક આવી શકે છે, એટલે આ તકમાં કેટલાક માધ્યમિકથી ઉચ્ચતર માધ્યમિકમાં સરકી જશે. ત્યારે માધ્યમિકમાં શિક્ષકોની જે ખાલી જગ્યા પડશે તેના માટે ભરતીનો બીજો રાઉન્ડ આવશે તેમ માહિતગાર સૂત્રોએ જણાવ્યું છે. તો ખૂબ જ સરસ સમાચાર છે. જિલ્લામાં એકસો ને એકત્રીસ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બસો ને પાંસઠ જેટલા જ્ઞાન સહાયકની ભરતી કરાશે. શાળાઓમાં ખાલી જગ્યાઓની વિગતો વડી કચેરીએ મોકલી દેવાઈ છે. બીજી વેકન્સી જોઈએ તો મિત્રો, શિક્ષકો કે પ્રાથમિક વિભાગની અંદર અંગ્રેજી અને વિજ્ઞાન તથા માધ્યમિકમાં ગુજરાતી અને સમાજ વિજ્ઞાન માટે જોઈએ છે. રૂબરૂ મળવાનું છે તમારે Utopia School, Gulab Tower Road, Sola Bridge પાસે, થલતેજ, અમદાવાદ. ફોન નંબર છે જીરો ઓગણએંસી સત્યાવીસ સુડતાલીસ ચાલીસ સત્તાવન. બીજો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું સિત્તેર સિત્તેર ચોપન. સમય નવથી એક. ઈમેલ આઈડી છે Utopia School edu dot Y at the rate Y mail dot com પર તમે ઈમેલ પણ કરી શકો છો. મોબાઈલ નંબર પણ આપેલો છે, તો જરૂરથી સંપર્ક કરજો લાયકાત ધરાવતા ઉમેદવારો. બીજી વેકન્સી જોઈએ મિત્રો, Wanted teachers for pre primary, primary and secondary English medium school માટે જોઈએ છે. મોન્ટેસરી કરેલું હોય, કોઈએ પીટીસી કરેલું હોય, કોઈએ બીએસસી બીએસસી બીએડ કરેલું હોય, એમએ બીએડ કરેલું હોય, એમએ કરેલું હોય, એક્સપિરિયન્સ અનુભવી હોય અને ક્વોલિફાઈડ ટીચર હોય તો એમના માટે ઇન્ટરવ્યૂ છે સર્ટિફિકેટ સાથે આઠથી બારમાં શ્રીજી ઇંગ્લિશ સ્કૂલ, પટેલવાડી પાસે, બાપુનગર, અમદાવાદમાં. મોબાઈલ નંબર છે આઠસો ચાલીસ સત્તર સત્તર ઓગણએંસી જીરો. લાયકાત ધરાવતો ઉમેદવાર મિત્રો જરૂરથી સંપર્ક કરી શકશો. બીજી વેકન્સી જોઈએ, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અનુભવી આચાર્ય ક્લાર્ક જોઈએ છે, વટવા. મોબાઈલ નંબર છે ઓગણએંસી ચોર્યાસી ત્રેવીસ તોતેર સિત્તોતેર. લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી સંપર્ક કરજો. તથા જો વીડિયો ગમ્યો હોય તો તેને જરૂરથી લાઇક કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, કારણ કે અમે આવા જ વીડિયો લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થઈએ છીએ. બસ એ જ આભાર સાથે જય હિન્દ, જય ભારત.